Banaskantha ની બેઠક જીતવા ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારો જોરશોરથી પ્રચારમાં લાગ્યા છે... ત્યારે સરહદી પંથકના મતદારોને રીઝવવા માટે કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે થરાદ ખાતે જંગી સભાને સંબોધી. આ પ્રસંગે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ હાજર રહ્યા. ગેનીબેન ઠાકોર ફરીથી પોલીસ પર આરોપ લગાવી રહ્યા છે કે પોલીસ નાના માણસોને દબાવે છે. સાથે જ ગેનીબહેને કહ્યું કે પોલીસને પગાર ભાજપ કે બુટલેગરો નથી આપતા, લોકોના ટેક્સના પૈસામાંથી પગાર મળે છે. તો ભાજપમાં ગયેલા નેતાઓ પર ચાબખા મારતા ગેનીબહેને કહ્યું કે અમે વેચાઈ જઈએ તેવા નેતા નથી.
પણ મોટી જગ્યાએ બેઠેલા લોકો એમને સારું પોસ્ટિંગ મળે, એમની વાહ વાહ થાય, સરકારમાં એમના કયા પ્રમાણનું થાય, એવા વાલા લાગવા માટે ક્યાંક ને ક્યાંક નાના માણસોને, નાના અધિકારીઓને એમને ના કરવું હોય તો પરાણે ખોટું કરવા માટેની જે ફરજ પાડી રહ્યા છે, એવા લોકોને હું કહું છું કે તમે પ્રજાના ટેક્સના એના કમાણીના પૈસાનો પગાર લો છો, તમને કોઈ બુટલેગરો કે ભારતીય જનતા પાર્ટી પગાર આપતી નથી. લોકોને મતદાન કઈ રીતે ક્યાં કરવું એ કોઈ તમારો વિષય નથી, એટલે એમાં હસ્તક્ષેપ ના કરે.
આ વખતે જે પ્રમાણેનો અંડર કરંટ ખેડૂતોમાં, શ્રમિકોમાં, દલિત આદિવાસી ઓબીસી સમાજમાં, સર્વ સમાજમાં, વેપારીઓમાં, મધ્યમ વર્ગમાં હું જોઈ રહ્યો છું, 100% આ વખતે કંઈ નવા જૂની થવાની છે. અભિમાન રાજા રાવણનું પણ ઉતરેલું, નરેન્દ્રભાઈનું પણ ઉતરશે.